હમીરપુરા ગામે લોકશાહીનું અનોખું દૃષ્ટાંત, સર્વસંમતિથી ગ્રામ પંચાયત સમરસ. વડગામ તાલુકાના હમીરપુરા ગામે આખો ગામ એક થઈ સરપંચ અને સભ્યોની બિનહરીફ વરણી કરી. વડગામ તાલુકાનું હમીરપુરા ગામ લોકશાહીના ઉત્કૃષ્ટ ઉદાહરણરૂપ બની રહ્યું છે. અહીંના ગ્રામજનો દ્વારા ગામના ભવિષ્ય અને ભલાઈ માટે મોટો નિર્ણય લઈ તમામ ગ્રામ પંચાયતની સમગ્ર ચૂંટણી સમરસ પદ્ધતિથી યોજી હતી. ગામના સર્વ સમાજના લોકો એક જ મંચ પર આવીને માતાજીના મંદિરે ચિઠ્ઠી ઉછાળી અને તેની આધારે ડોલીબેન લક્ષ્મણભાઈ પટેલની સરપંચ પદે સર્વસંમતિથી વરણી કરવામાં આવી હતી. આ નિર્ણય બાદ ગામમાં હર્ષનો માહોલ જોવા મળ્યો હતો. ગ્રામજનો તથા તંત્રના પ્રતિનિધિઓની હાજરીમાં આજે વડગામ મામલતદાર કચેરી ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સરપંચ સહિત તમામ સભ્યોના ફોર્મ ભરાયા હતા. હવે આગામી દિવસોમાં ડેપ્યુટી સરપંચની વરણી પણ સર્વસંમતિથી થવાની શક્યતા છે. સમરસ ચૂંટણી થવાથી ન માત્ર ખર્ચ બચાવાયો છે, પરંતુ ભાઈચારો અને એકતાનો સંદેશ પણ સમગ્ર તાલુકા માટે પ્રેરણારૂપ બન્યો છે. Bureau report, 24 news Gujarat, Banaskantha.
Chaudhary, પૂર્વ સરપંચ નવી શહેરની વાસણા અમીરપુરા. અમારે પંચાયત જુદી પડી, એમાં ચીઠી ઉછાળી લક્ષ્મણભાઈના ઘેરથી ડોલીબેનને સરપંચ તરીકે અમે કોમન નિયુક્ત કર્યા અને અમારું બધું બિનહરીફ થઈ ગયું.